BHAVNAGAR શહેરના Nilambag police station, D division તેમજ વરતેજ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ દરમિયાન ચૌદ લાખથી વધુના મુદ્દામાલનો એસડીએમ તેમજ ડીવાયએસપીની ઉપસ્થિતિમાં નાશ કરાયો હતો. BHAVNAGAR શહેરના એસડીએમની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી હતી, જેમાં Nilambag police station, Bortalav police station અને વરતેજ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂના નાશ કરવાની કોર્ટમાંથી પરમિટ લઈને એસડીએમ અને તમામ ડિવિઝનના પીઆઈની તેમજ ડીવાયએસપીની હાજરીમાં સાડા દસ હજાર બોટલ ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અને ત્રણેય ડિવિઝનના મુદ્દામાલની કિંમત રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કરેલો હતો, તે તમામનો નાશ કરાયો હતો.
आज हम सोडवदरा में दारू नाश के लिए हाजिर हैं, जिसमें तीन पुलिस स्टेशन बोरतलाव, वरतेज और नीलमबाग पुलिस स्टेशन से अंदाजित प्रोहिबिशन में जो पकड़ा हुआ मुद्दा माल है, जिसकी कीमत चौदह लाख के आसपास है और जिसमें नाश पात्र बॉटल्स दस हज़ार आठ सौ छब्बीस विस्की और बाकी डिफरेंट तरह की अल्कोहल और बियर की एक सौ चार बॉटल्स, तो कुल नाश पात्र बॉटल्स दस हज़ार नौ सौ तीस जो हम यहाँ दारू नाश करने के लिए हाजिर हैं।
બોલ.
આજે માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ BHAVNAGAR ડિવિઝનના Nilambag police station, Bortalav police station અને વેરાવળ પોલીસ અને જે વરતેજ પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહિબ મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનનીય એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે ચૌદ લાખનો પ્રોહી મુદ્દામાલ, જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે સાડા દસ હજાર અને બિયરની બોટલ એકસો ચાર, આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે તેર લાખ એકાણું હજાર અને બિયરની છે આશરે સાડા અગિયાર હજાર, એમ કરી અને ચૌદ લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી. જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.